કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે જે વ્યક્તિને આ દુનિયામાં સાચો મિત્ર મળે છે તે આ દુનિયાનો સૌથી ધનિક માણસ કહેવાય છે. આ વાતને સુવિચાર તરીકે શ્રી સંજીવ શાહ સાહેબે ખૂબ જ સરસ રીતે લખ્યો છે. તેમણે મિત્રતા વિશે, ફ્રેન્ડશિપ વિશે લખ્યું છે કે મિત્રતા એ લોકોના જીવનને પ્રેરણાત્મક અને સમૃદ્ધ બનાવે છે જે લોકો એકબીજા સાથે જોડાઈને સાથે આવે છે. મારા મિત્રો, વાત ખૂબ જ સરળ ને સીધી છે. આમાં કંઈ મોટું રોકેટ સાયન્સ નથી. મિત્રતા એક એવો સંબંધ છે જે માણસ પોતે પોતાની જાતે જ બનાવે છે. બાકી બધા જે સંબંધો હોય છે તે ઉપરથી જ બનીને આવતા હોય છે, પરંતુ મિત્રતા એક એવો સંબંધ છે જે આપણે જાતે જ પસંદ કરીએ છીએ અને એમાં આગળ વધીએ છીએ. એટલે અહીંયા જે વાત છે સાચી મિત્રતાની, તો સાચી મિત્રતા ત્યારે જ શક્ય છે જ્યારે બે વ્યક્તિઓ સાથે મળીને આગળ આવે અને પોતાના જીવનને આગળ વધારે. અહીંયા સાથે આવવું એનો મતલબ એવો નથી કે એકબીજાની વાતમાં હે હા કરવાનું. બંનેના કે જેટલા બી મિત્રો છે તે બધાના મંતવ્યો અલગ અલગ હોઈ શકે છે, પરંતુ અલગ મંતવ્ય હોવા છતાં બી, મતભેદ હોવા છતાં પણ એકબીજાના દ્રષ્ટિકોણને માન આપીને જે સારું અને સાચું હોય તેમાં આગળ વધવા માટે દરેક મિત્રો તૈયાર થઈ જાય છે. જ્યાં આવી સમજણ હોય છે ત્યાં ચોક્કસ જ ત્યાં મિત્રતા ખૂબ જ પાકી બની જાય છે. જે મિત્રતા હોવી જોઈએ, સાચી મિત્રતા કહી શકાય, તે મિત્રતા ખરેખર અસ્તિત્વમાં આવે છે. એટલે અહીંયા જે વાત છે તે એકબીજા સાથે આગળ આવવાની, એકબીજાની વાતને સાંભળવાની, સમજવાની અને યોગ્ય લાગે તે પ્રમાણે તેનું રિએક્શન, તેની પ્રતિક્રિયા આપવાનું. બસ મારા મિત્રો, જો આપણે આટલું શીખી જઈએ, ચોક્કસ જ આપણે આપણા સંબંધને, જે મિત્રનો સંબંધ છે તેને આપણે ખૂબ જ ઊંચાઈ સુધી લઈ જઈ શકીએ છીએ. મારા મિત્રો, તો આજથી જ આપણે એવા મિત્રોની સાથે સાથ મેળવવાનું, હાથ મેળવવાનું નક્કી કરવું જોઈએ અને મિત્રતાને વધુ ગાઢ બનાવવી જોઈએ. Thank you.